મોરબી શહેર તથા સમગ્ર જિલ્લામાં ચાલતા બેફામ દારૂના હાટડાઓ બંધ કરાવવા મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા માંગ કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેર તથા સમગ્ર જિલ્લામાં બેફામ દારૂના હાટડાઓ ચાલી રહ્યા છે, ત્યારે મોરબીમાં ખુલ્લેઆમ દારૂ વેચાતા હોવાના અનેક વીડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. ત્યારે આજરોજ મોરબી જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી મોરબી શહેર કોંગ્રેસ પ્રમુખ પુષ્પરાજસિંહ જાડેજા દ્વારા ગુજરાત રાજ્યના ગૃહમંત્રીને રજૂઆત કરી મોરબી પંથકમાં ચાલતા દારૂના હાટડાઓ બંધ કરાવવા માંગ કરી છે.
નમસ્કાર. હમણાં જ સોશિયલ મીડિયાના માધ્યમથી મોરબીની આન બાન ને શાન ગણાતા નહેરુ ગેટ ચોકમાં એક પર્ખમાં દારૂની, દેશી દારૂની પોટલી લઈને ફરતો હોય તેવો વીડિયો અમને જોવા મળ્યો છે. ત્યારે મારી તંત્રને અને આ રાજ્યના ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે મોરબી એટલે એક અનેરું સિટી છે, જેને પેરિસ કહેવાતું હતું પહેલાના સમયથી. આ શહેરની અંદર હજારો ઉદ્યોગપતિઓ વસવાટ કરતા હોય ત્યારે મોરબીના શાન ગણાતા ચોકની અંદર જો દારૂની, દેશી દારૂની પોટલી જોવા મળતી હોય તો આપણે સમજી શકીએ કે મોરબીની આજુબાજુમાં અને શહેરમાં કેટલો દારૂ, દેશી દારૂ વેચાતો હશે. સોશિયલ મીડિયામાં દેશી દારૂની પોટલીના વીડિયો ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે, ત્યારે આ મોરબીને ઉડતા મોરબી થતું બચાવવું હોય તો તાત્કાલિક પગલાં ભરો કે જેથી કરીને આવનારા દિવસોમાં આ દેશી દારૂનું દૂષણ જો મોટું ઘર કરી ગયું તો મોરબીની અંદર આ આંકડો ખૂબ ચોંકાવનારો આવશે. આનંદ. વંદે માતરમ, ભારત માતા કી જય.